લાંબાંતરની ટ્રેનોમાં ટિકિટના કાળાબજારથી મુસાફરો પરેશાન સુરતમાં કોંગ્રેસી વિરોધ પ્રદર્શન સાથે કરી નારેબાજી બંધ કરો બંધ કરો ટિકિટની કાળાબજારી બંધ કરોના નારા સાથે કોંગ્રેસ દ્વારા સુરતના રેલવે સ્ટેશન પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું સુરત તેમજ ઉદના રેલવે સ્ટેશનથી લાંબા રૂટની ટ્રેનોમાં થતી ટિકિટની કાળાબજારી અને મુસાફરોને થતી હેરાનગતી તેમજ અન્ય પ્રશ્નો બાબતે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દેખાવો કરીને આવેદનપત્ર આપવામાં આવ્યું સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂતે કહ્યું કે અમે ગોર નિંદ્રામાં સતેલા તંત્રને જગાડવા માટે આજે વિરોધ પ્રદર્શન કર્યું છે ટિકિટના કાળા બજાર થાય છે ભાગદોડમાં સામાન્ય લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે ભ્રષ્ટાચાર ખૂબ વ્યાપી ગયો છે ત્યારે ગરીબ માણસને ન્યાય મળે તે હેતુથી આયોજન થાય તે હેતુથી આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે ટ્રેનોની સંખ્યા વધારવા પણ માંગ કરવામાં આવી છે કોબિશ સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ કલ્પેશ બારોટ માજી જેના વિશે સભ્ય વિસ્તર લેવા કલ્પેશ શું વિરોધ કરવા આવ્યો છે શું મુદ્દાઓ છે સુરત શહેરમાં એસી લાખની વસ્તી છે એમાં વીસથી પચીસ લાખ કરતાની વધુ વસ્તી કુટના સમાજની છે તમે અલગ અલગ લોકો માટે ટ્રેનોની સુવિધા કરો છો તો અમારી માગણી છે કે સુરતના યોગદાનમાં ઉત્તર સમાજનો જે ફાળો રહ્યો છે એને ધ્યાનમાં લઈને આગામી દિવસોમાં તહેવાર આવી રહ્યા છે છઠ પૂજા આવી રહી છે તો જે ટ્રેનો વિકરી છે એને લીલી કરવામાં આવે અને ખાસ અમારી એક માગણી છે કે ઉત્તર ભારતીય સમાજ માટે એક વન ટ્રેન આપવી જોઈએ આ મારી માગણી છે અને અમારી જે માગણી છે ગરીબોના હીટ માટે એ માગણી સંતોષમાં ન આવશે તો આગામી દિવસોમાં સુરત કોંગ્રેસ સમિતિ સુરત રેલવે સ્ટેશનમાં રેલ લોકો આંદોલન કરશે કાળાબાજાર પણ થાય છે ચાર મહિના પહેલાં જ્યારે બુકિંગ ખુલે છે ત્યારે શ્રમિક લોકો ટિકિટ બુક કરાવે છે પરંતુ જે પૈસા પાટલા લોકો છે જે લોકોના અધિકારી સાથે સારા સંબંધો છે સાઠગાઠ છે એ લોકો ટિકિટ વીઆઈપી કરાવી લે છે ચાર મહિના પહેલાં ટિકિટ વેટિંગ આવતી હોય મારે કાલે જવું હોય તો આજે મારી ટિકિટ વેટ કન્ફર્મ થઈ જશે કારણ કે મારા અધિકારી સાથે સંબંધ છે આવા ઘણા એવા મુદ્દા છે અને જો એમ કહેતા હોય રેલવે પ્રશાસન કે ભાઈ કોંગ્રેસના ખોટા આક્ષેપ છે તો તમે અમે આઈટીએમમાં માહિતી માગશું કે તમે કેટલી વીઆઈપી ટિકિટ કરી છે અને કોની ટિકિટ કરી છે એ અમે માંગણી કરો તમે કોના તો મેં કહ્યું જ્યારે પણ કોઈ દુર્ઘટના બને છે ત્યારે ભાજપ શાસકો ને સરકાર પોતાની ચામડી બચાવવા માટે ટ્રેનો ડેલી ચાલુ કરે છે પણ આગામી સમયને ધ્યાનમાં લઈને જે વીકલી ટ્રેનો છે એને ડેલી કરવી જોઈએ એવી અમારી માંગણી છે